સાપુતારા નાસિક રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચોથા દિવસે પણ વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ જોવા મળ્યો. સાપુતારાને અડીને આવેલા મહારાષ્ટ્ર સરહદ પર અસંખ્ય ટ્રકો, પ્રવાસી કાર, ખાનગી બસોની લાંબી કતાર જોવા મળી. મહત્વનું છે કે ગુજરાતથી નાસિકને જોડતા મહત્વના સાપુતારા, બોરગાંવ અને ધરમપુર પેઠ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ કરી પૈસા કાયદાની અમલવારી માટે આદિવાસી સંગઠનો અને સમર્થકો અડગ રહ્યા હતા. તો આદિવાસી સંગઠનો, સમર્થકો અડગ રહ્યા છે. પૈસા કાયદાની અમલવારીના મુદ્દે ધરમપુર પેઢ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ કરી તે લોકોએ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. મહત્વનું છે કે ગુજરાતથી નાસિકને જોડતા મહત્વના સાપુતારા, બોરગાંવ અને ધરમપુર પેઠ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ જોવા મળી રહ્યો છે. તો ખાનગી બસોની લાંબી કતારો પણ જોવા મળી હતી. અસંખ્ય ટ્રકો, પ્રવાસી કારની કતાર પણ જોવા મળી હતી. સંવાદદાતા પાંડુ આપણી સાથે જોડાયા છે. પાંડુ, શું જાણકારી?
જી, આ Dang જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના વિસ્તારોમાં પેસા કાયદાના અમલ માટે આદિવાસી આંદોલનકારીઓએ ચક્કાજામનો રણશીંગું ફૂંક્યું હતું અને જે ચોથા દિવસે પણ અકબંધ રહેતા આજે અસંખ્ય પ્રવાસીઓ સાપુતારા ખાતે ઉમટી પડ્યા હતા અને કેટલાક પ્રવાસીઓ સાપુતારાથી બોર્ડર વિસ્તારમાં પણ હોટલ આવેલી હોય એમાં એમનું બુકિંગ હોવાના કારણે ત્યાં ગયા હતા, પરંતુ ચક્કાજામના કારણે ત્યાં અટવાઈ ગયા હતા. આ સાથે જ અસંખ્ય બસો પણ અહીંયા જે આંતરરાજ્ય બસ સેવા છે, જે ભાવનગર, અમદાવાદ, ખેડબ્રહ્મા, રાજકોટ, સુરત, વડોદરાથી અહીંયાથી આંતરરાજ્ય બસ સેવા હોય છે, એ સાપુતારા સુધી જ અટકાવી દેતા મુસાફરો અહીંયા રજડી પડ્યા હતા અને એમની પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ ન હોય. કેટલાક પ્રવાસીઓ લોકડાઉન બાદ પ્રથમ વખત અન્ય રાજ્યોમાં પગપાળા જતા જોવા મળ્યા હતા. જી.
જી, આભાર.